છે આજે સવારે 9:30 ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરીનગર બ્રિજ થી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બને જેમાં પોલીસે જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને એ અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ ઇસમનો માણસો મે ચેક કરતા તેઓ

ভিজে সিসুপাল সাথে বেঠেলে আ এ মিত্রসে ভরাজ নারেন্দ্র পা আমা যে বিজে আ টাইস কন্ট্রাকছে যারে আজ দিসে আলমা কা হাত ছে